નમસ્કાર મિત્રો, તમે આધાર કાર્ડનો ઉપયોગ કેટલી વાર કરો છો? બેંકમાં, સરકારી યોજનામાં કે પછી સિમ કાર્ડ લેવામાં? શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારી આ આટલી અંગત માહિતી, નામ, સરનામું, જન્મ તારીખ, જ્યારે તમે કોઈની સાથે શેર કરો છો ત્યારે તે કેટલી સુરક્ષિત છે? મોટા સમાચાર એ છે કે UIDAI, Unique Identification Authority of India, તમારા અને મારા આધાર કાર્ડનો લુક અને ફોર્મેટ આખે આખું બદલવા જઈ રહ્યું છે. હવે આધાર કાર્ડ પર માત્ર એક ફોટોગ્રાફ અને એક મોટો સુરક્ષિત QR code હશે. આ મોટો ફેરફાર શું છે, શા માટે આવી રહ્યું છે અને તેનાથી તમને શું ફાયદો થશે, જાણો આ વિડીયોમાં છેક સુધી. તો ચાલો, સૌથી પહેલાં વાત કરીએ આ ખાસ ફેરફાર વિશે. અધિકારીઓના જણાવ્યા મુજબ, યુઆઈડીએઆઈ ભવિષ્યમાં આધાર કાર્ડનું એક એવું સ્વરૂપ લાવવા જઈ રહ્યું છે જે અત્યારે આપણે ઉપયોગ કરીએ છીએ તેનાથી સંપૂર્ણ અલગ હશે. કેવો હશે આ ફેરફાર? હાલના આધાર કાર્ડ પર તમારું નામ, પિતાનું નામ, જન્મ તારીખ, જાતિ અને આખું સરનામું સ્પષ્ટપણે છાપેલું હોય છે. પરંતુ નવા ફોર્મેટમાં આ તમામ અંગત વિગતો, એટલે કે નામ, સરનામું, જન્મ તારીખ અને અન્ય માહિતી કાર્ડ પરથી સંપૂર્ણપણે દૂર કરી દેવામાં આવશે. કાર્ડ પર માત્ર બે જ વસ્તુ, તમારો ફોટોગ્રાફ અને એક મોટો સુરક્ષિત QR code. તમારી બધી વિગતો, તમારું નામ, સરનામું, બાયોમેટ્રિક્સની માહિતી આ QR કોડમાં ડિજિટલ સ્વરૂપમાં એન્ક્રિપ્ટેડ એટલે કે સુરક્ષિત રહેશે. બહારથી કોઈ તેને વાંચી શકશે નહીં. હવે સૌથી મહત્વનો સવાલ, આટલો મોટો ફેરફાર લાવવાની જરૂર શા માટે પડી? તેનો જવાબ છે તમારા ડેટાની સુરક્ષા. આપણે ઘણીવાર બેંકમાં, હોટેલ કે કોઈ સરકારી કચેરીમાં આધાર કાર્ડની ફોટોકોપી આપીએ છીએ. જ્યારે તમે આ કોપી આપો છો ત્યારે તમારી બધી અંગત વિગતો ખુલ્લી પડી જાય છે. આ ખુલ્લી વિગતોનો ઉપયોગ કરીને ઓળખની ચોરી એટલે કે આઈડેન્ટિટી થેફ્ટ થવાનું કે પછી તમારા સરનામાનો દુરુપયોગ થવાનું મોટું જોખમ રહેલું છે. નવા ફોર્મેટનો હેતુ આ જ જોખમ અટકાવવાનો છે. જ્યારે તમે હવે નવા ફોર્મેટનું કાર્ડ આપશો ત્યારે સામેની વ્યક્તિ ફક્ત તમારો ફોટો જોશે અને QR code scan કરશે. સ્કેન કરવાથી જ ખબર પડશે કે કાર્ડ અસલી છે કે નહીં અને માત્ર જરૂરી વિગતો જ દેખાશે, વધારાની અંગત માહિતી નહીં. આનાથી ડેટા પ્રાઇવસી એટલે કે તમારી ગોપનીયતા જળવાઈ રહેશે. હવે મિત્રો, આપણે વાત કરીએ આ ફેરફારના મુખ્ય ફાયદાઓ અને અમલની સમયરેખા વિશે. તો આ નવા ફેરફારના મુખ્ય ત્રણ મોટા ફાયદા છે. એક, ઓળખની ચોરી પર બ્રેક. હવે કોઈપણ વ્યક્તિ માત્ર તમારા નામ કે સરનામાની કોપી કરીને તમારો દુરુપયોગ નહીં કરી શકે. બે, ઝડપી અને સચોટ ચકાસણી. સરકારી એજન્સીઓ કે ખાનગી સંસ્થાઓ ફક્ત QR code scan કરીને સેકન્ડોમાં જાણી શકશે કે આધાર અસલી છે કે નકલી.
3. ગોપનીયતાની ખાતરી. તમારી અંગત માહિતી હવે ભૌતિક રીતે નહીં, પણ ડિજિટલ લોકરમાં સુરક્ષિત રહેશે. પરંતુ સવાલ એ છે કે આ ફેરફાર ક્યારે લાગુ થશે? યુઆઈડીએઆઈ દ્વારા આ ફેરફારની યોજના તૈયાર છે. હાલમાં આ એક સંભવિત ફેરફાર છે અને તેના પર કામ ચાલી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા મુજબ, યુઆઈડીએઆઈ ટૂંક સમયમાં આ નવા ફોર્મેટને તબક્કાવાર રીતે લોન્ચ કરશે. જેમ જેમ સિક્યોરિટી અને ટેકનિકલ પાસાઓ પર અંતિમ મંજૂરી મળશે, તેમ તેમ આ અપડેટ રોલ આઉટ થશે. જો કે તમારે ગભરાવાની જરૂર નથી. તમારું જૂનું આધાર કાર્ડ પણ જ્યાં સુધી આ ફેરફાર સંપૂર્ણ રીતે લાગુ ન થાય ત્યાં સુધી માન્ય જ રહેશે અને જ્યારે પણ આ નવું ફોર્મેટ લોન્ચ થશે ત્યારે યુઆઈડીએઆઈ તેની સત્તાવાર જાણકારી જાહેર કરશે. તો મિત્રો, યુઆઈડીએઆઈનો ડેટા સુરક્ષા માટેનો આ પ્રયાસ તમને કેવો લાગ્યો? શું આ ફેરફાર ખરેખર જરૂરી છે? તમારો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતીને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ મહત્વના ફેરફાર વિશે જાણી શકે. અને જો તમને સરકારની યોજનાઓ, ફાઇનાન્સ અને ટેકનોલોજીના આવા જ અપડેટ્સમાં રસ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ માહિતી સાથે. જય હિન્દ.